નમસ્કાર, ktv ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર તો બગસરા શહેર તેમજ ગ્રામ્ય વરસાદમાં એન્ટ્રી થઈ ગઈ છે. બગસરા શહેરમાં જોરદાર વરસાદની એન્ટ્રી. શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી વહેતા થયા તો વરસાદના પગલે પંથકના ખેડૂતો થયા ખુશખુશાલ. મહત્વનું છે કે બગસરામાં ધમાકેદાર એન્ટ્રી થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે તો સમગ્ર રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોને આવતા જતા હાલાકી ભોગવવી પડી રહી છે. બગસરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો.
આજના રોજ બગસરામાં લગભગ દોઢ કલાકથી સતત ધોધમાર વરસાદ પડે છે અને એક પણ નુકસાની કે પવન કે કોઈ પણ વસ્તુ વિના મીઠી ધારે એક ધારો વરસાદ પડે છે કે ખેડૂતો પણ ખુશખુશાલ છે અને જ્યારે જરૂર પડ્યો ત્યારે વરસાદ આવી ગયો છે. આમ પંદર દિવસ લેટ થયો વરસાદ, પણ વાવણી પણ ખેડૂતોને બગસરા તાલુકામાં સરસ થઈ અને પાછો ઉગી ગયું, બધી વાવણી સરસ ઉગી ગયેલી. આજ.